Massey tractor total જવાબદારી સાથે શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે. સાવ ઓછી કિંમત છે અને ટોટલ જવાબદારી. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Massey 241, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ જોવા મળશે અને ડબલ ટોપ ગેર જોવા મળશે. મોડલ છે 2002નું. એન્જિન આખું બનાવેલું છે જનરલ અને હાઇડ્રોલિક કંપની ફિટિંગ જોવા મળશે. બધું ઓઇલ ટ્રેક્ટરની અંદર નવું નાખેલું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી એકદમ સારી છે. સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર ન્યૂ કન્ડિશનમાં જ છે, 70% જેવા ટાયર છે અને ટોટલ જવાબદારી સાથે દેવાનું છે. કોઈ નાના ખેડૂત મિત્રને લેવું હોય તો એકદમ સારામાં સારું છે. કિંમત 1,75,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈ દકુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના 98258 અથવા 70166 વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.